જય જય પૂર્વા ફઈ મારી, જય જય હર્ષિદમાં, જય જય રામબાઈ માં.
અને જેલમાં જવાની વાત કર ભયા, પુષ્પા ઝુકેગા નહીં, ફૂલ સમજાય ફૂલ.
એ જો કે તું
આ તો દેતવા હે દેતવા, ઝુકેગા નહીં સાલા.
એ દેતવા આયા દેવા, પણ તું મને શું કામ
એ ભયા
શું છે કે
સો રૂપિયા આલજો, મારે પિક્ચર જોવા જાવું હે.
અલ્યા આટલું આટલું કોમ પડ્યું છે, શું પિક્ચર જોવા જાવ ચો છે પૈસા?
અરે ભયા પેલા છોકરો બધા જોવાય છે, હું હંગાત હંગાત જાઉં ને.
એટલે આ તો છોકરો તો તું ઘંટાનો ચો આવું છે.
અરે પણ નવું ભયા પિક્ચર આવ્યું, છોકરો બધો.
હા,
હા જો પેલા એ છોકરો ટોકા પાડે છે, લાવજો
તી બધાને હાના તાલે આટલા ઘરમાં સો રૂપિયા પડ્યા જ છે,
લાવ ભાઈ. આ તો બીજા પેલો હાલે છે, આ તો સો રૂપિયા પાંચસો છસો રૂપિયા ટિકિટ ના છે એમ કહેતો હતો.
બીજા આલા છે કરતો તો કોઈ ના જવા જા ને પછી ભાઈ કોમ કેટલું પડ્યું છે?
આ પિક્ચર જબર હતું હો મારું બેટું.
તમારે આ પિક્ચર તો મસ્ત હતું, પણ પિક્ચર જોઈને આ તાના તમારા ગભાચા ઊંચા થઈ ગયા.
અલે હો લે, પણ પિક્ચર એવું મગજમાં પેઈ ગયું છે ને મારું બેટું, તે જોયું તારનું ચેવું પિક્ચર જબ્બર બનાવે, ઝુકેગા નહીં સાલા, ચેટલી મસ્ત એક્શન મારતો હતો.
પણ તમે અલ્લુ અર્જુન જેવા જ લાગો હો.
એમ
આ દાઢી થોડી ખાલી વધારે આવી ગઈ હોય ને તો આખા પુષ્પા બની તો ચૂકેગા નહીં.
શું વાત કરું છું
અલે એવા નહીં લાગતા?
ઓય, પુષ્પા જેવા જ લાગો.
એવું?
ઓય, દાઢી થોડી વધારે.
આ જોજે હું એવો લાગુ છું શું?
ઓવે ઓવે.
ઓહો
હવે હે ને ત્રીજા ભાગ આવતા આવતા તમે દાઢી ના કપાવતા, એકચ્યુઅલી પુષ્પા બની જાઓ.
હા, ભાગ ત્રણ આવે ને ભાગ ત્રણ એટલે મને કહેજો હો, હું એ સ્પેશિયલ જોવા આવ્યો ફેરથી.
હા હારું તમે,
હા હા,
હા તમારે એટલે કે દાઢી આમ બાલ ને બાલ બની જાય એકચ્યુઅલી.
હા એટલી ઘડા તો દાઢી આવી જ જાય, ત્રીજો આવશે એટલી ઘડા તો.
પછી ઓમ ચૂકેગા નહીં.
હા પુષ્પા ઝુકેગા નહીં સાલા.
હા
ના મારો શું આ પિક્ચર જોવા છોકરા લાડી જોશે ને ચમ હજુ જે આયા બે ત્રણ કલાક થયા છે કે કેટલા જોવા શીખ્યા જો આવા છે કે નહીં? ઓહો, આ વળ્યામાં આવે છે. અને આ શું ઉપાડી થઈ આવે છે? કદી એની જિંદગીમાં કોઈ દાડો હળી લાવ્યો નહીં ને આ આવડું મોટું લાકડું ઉપાડી થઈ આવે છે. પિક્ચર જોઈને આવ્યો
પિક્ચર જોઈને આવ્યા ભૈયા, જબરજસ્ત.
અને આ શું ઉપાડીને આવ્યો?
લાકડું પેલી પડ્યું તું લે. આ ભયા તમે જુઓ તો પિક્ચર જેવું બનાવેલું અને એને ખાલી એક્શન જોયું હોય ને તમે, ઝુકેગા નહીં પુષ્પારાજ, કેટલું મસ્ત પિક્ચર બનાવ્યું ભયા.
ઓહો હા હા હો. અલ્યા ભાઈ તો ભાઈ કદી જિંદગીમાં પિક્ચર જોઈને તું શું જોઈને આવ્યો આવું?
તો ભયા એકવાર ખાલી જોઈ આવો તાણે તમને ખબર જ પડશે. કારણ પિક્ચરમાં ખાલી એક્શન મારે ને આમ ખાલી હેડન તમે જુઓ તો આમ ખાલી હેડન તો એની એક્શનના પૈસા વસૂલ.
ઓહો,
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
તા તું તારા જેવો હતો?
ભયા એમ આ બધા છોકરો બધા કેવી વાત કરતા ખબર હે કે કે તાર જેવો જ લાગે છે.
હા, એવું હતું?
હા, કે આખો તાર જેવો જ લાગે કે આ દાઢી ને થોડી મૂછો મોટી થઈ જાય ને તો તાર જેવો જ લાગે છે.
અલ્યા તો તો હવે જાતો ના લગ જોવા તો તું મન લાગે એમાં જતો રે માતો હેરેટ ચિયો કરે છે ભાઈ.
ના ભયા, તમે પિક્ચર તમે જોવો તો ગોડા જ થઈ જો તમે.
તે હારું હેડે હવે પેલું કામ કરી નાખજે.
હું પેલો
આ ઢોરણ પાવાના છે.
હું પેલો આઈડુઓ કાપવા જાઉં છું હવે.
અલ્યા ના જવાય, એ તો નસરી છે ને, એ તો તારો બા આવશે ભાઈ નાખશે, એમાં ના લેવા જવાય.
ના ભયા, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એ ઝુકેગા નહીં પણ મને ઝુકા દે તું એ આમ.
ના ભયા, લાકડું કાપીને લઈને આવું, તમને ખબર નહીં.
અલ્યા તું હલવાઈ જાય છો અહીંયા આમ આમ આમ.
લા ભયા, તને ખબર નહીં, પુષ્પારાજ
અને આ શું થયું? આમ ચમ આમ આમ કરે છે તું? આ લાકડું પાડ્યું ન ચલાય છે.
ઝુકેગા નહીં સાલા.
એટલે આ ઝુકે કાન ઝુકે ઓને શીખે શું આ મારા વાસા શું વેતાડી આ જોરે.
ભયા, તમે એકવાર ખાલી પિક્ચર જોઈ આવો, પછી તમારા પૈસા વસૂલ જ થઈ જાય. પાંચસો રૂપિયા ટિકિટ ના લીધા પણ વસૂલ થઈ ગયા.
એ તો મારા વસૂલ જ થઈ જશે. તું જાન જે કામ કરતો હોય કર ને ચો અત્યારમાં મને આવું નહીં બોલતે આવડતું. તું જાજે જોઈને આ છો તે. આ ઓને આ છોકરા શીખે ચો લઈ જાય ને ઓને લત આ ઘંટા ઘડ પડે લત આ જોજે આ તતંગ ચેવા કરે ઝુકે કામ ઝુકામ જો મને હલવાઈ નખાવશે નસરી ભેડ્યો છે. આ મારા ઓળશો આ ઓને શું લત વળગાડી છે આ છોકરાની. પણ આમ કળ કરીને બેસકી શું કરવા કોડીઓ લઈને
ભયા, તમે કહેતા હતા ને ઉડાડી મેલ્યો અને ઉપાડીને લાવી દીધો જુઓ. અને જેલમાં જવાની વાત કરો ભયા, પુષ્પા ઝુકેગા નહીં, ફૂલ સમજાય ફૂલ.
એ ઝુકે તું
આ તો દેતવા હે દેતવા, ઝુકેગા નહીં સાલા.
એ દેતવા આયા દેવા પણ તું મને શું કામ જેલના હરયા ગણાય ગણાઈ નખાવે છે તું માય. અને આ તું વધનું કરે તું આ ભાઈ આ જે કોમ થાતું એરું કર ને તું વધનું વધનું ચો કરે તું આ
ભયા, એ તો કાપીને લાવી દીધો, આમ બિયાવાની જરૂર નહીં તમાર. આ પુષ્પા હે હવે તમાર હંગાત, ઝુકેગા નહીં સાલા.
લાવજે તું આ કોડીઓ તું આ ભેંસાનું પેલું કર ને તું પુષ્પા ઝુકેગા શું પુષ્પા ઝુકેગા નહીં. તું મને ચેલના હરયા ગણાય આ છોકરાએ મારા બેટો મને શું લત વળગાડી છે.
ભયા, પોડલા બોડલા પાસા નહીં કરું હું, અરે ઝુકેગા નહીં સાલા.
અલા
પુષ્પા પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા.
તો ખાએગા ક્યા ખાએગા ક્યા?
ભયા, કોમ બધું કરું છું, ચમ ના ખાઉં?
કોમ બધું કરું છું. આ વાને શું આ વાને વાને મારા પેલા છોકરા થા દો ભાઈ વાને શું લત વળગાડી છે. અને આ જોકી જોકી આ ધતંગ કરે છે ને. એ તું ચો હેડો આ હું કહું તું શું કે ભેંસો પા
ભયા, એક ઓટો મારતા આવું છું, પેલી બાજુ થઈને આમ થઈને આવું.
શું ઓટો મારી શું કરે પણ આ કોમ કરે?
ચુકેગા નહીં સાલા. ભયા તમે આ કામ તમારે કરવાનું, હવે તો આપણે દાદા જઈને ભરશું. પુષ્પારાજ પુષ્પારાજ
પુષ્પા રાજ ભાઈ હો હો તું.
ચુકેગા નહીં સાલા.
અરે આ ઓમ ને ઓમ ફરશી ને અરે મને મજૂર કર્યા મહી નખાવશે અને અરે મરાઈ નખાવશે. અને ઓને આ છોકરાને શું લત વળગાડી છે? આ પુષ્પા રાજ પુષ્પા રાજ, એક તો સો રૂપિયા ભાજી ના આવે છે અને આ છોકરાને હમણાં અહીંયા બધાને ભેગા થવા દે વારું. આ કોઈ હેરેટ કરવી નહીં ને આ તો ઝુકેગા નહીં, ઝુકેગા નહીં તો ખાહી શું? આર્યા આ તો મને હવે હેરાન કરવા માંડ્યો. અહીંયા બધાને હમણાં છોકરાની હમણાં વાત હમણાં તું જુઓ તો ખરા, આ ઢોરાય પાતા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. વળી ચો થાતા આમ થાતા શિખર હેડ્યા શિખર.
ના ભયા શું કરો છો?
આ ચોક માગશે તારે પૂરું કરશે. તું કોઈ હવે મજૂરી ધંધો કરાવતો નહીં
આ બધું નાહી દો.
ચમ?
આ પુષ્પા આટલી ડોબો બોબો વેચી મારો. હવે આ બધા આયડું આ કાપી અને હું વેચી મારો. ભયા તને બેઠે બેઠે જલસા બંધ ખવડાયો. પુષ્પારાજ ચુકેગા નહીં સાલા.
અલ્યા શું કામ જેલની હવા ખવડાવવા લઈ જઈશ મને ને આ બધું આ ઘરનું કાઢી નખાવી છે. તને શું ઉકલ્યું ઊંધું?
લે ભયા બિયાવાનું નહીં હવે. હવે તારો ભાઈ પુષ્પા બની ગયો હે. આમ ભાગ ત્રીજો આવતા આવતા આખો બની જાય. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
અલ્યા ઓને શું ઊંધું ઉકલ્યું છે? આ બધું મને ગઢવરાવા આ મજૂરી નહીં કરાવતા ના હેડી નીકળે છે ઓમ ઓમ થાતો. આ શું શિખર ઓને ઊંધું?
ભયા ચિંતા કર્યા વગર બેહી જ જા હવે.
અલ્યા ભાઈ તું પાછો આય ને ઓમ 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 થયા કરતો અને મારે ઓમ કોક આ જે છે આપણે ઘણું છે એ વન વિભાગનું છે, સાહેબ આવશે તો તો બૈડા રાતા થોડું કરી નાખશે, મને હલવાઈ નખાવશે.
ભયા પેલો જંગલમાંથી બધા લાકડા કાપીને લઈ ગયો હતો ને તો એ એટલો ખતરનાક હતો ને ખાલી પુષ્પારાજ નોમ પડતું હતું ને તો એ પબ્લિક નાહી જતી હતી, પોલીસે નાહી જતી હતી. અને હવે હું આજથી બની ગયો પુષ્પારાજ, ઝુકેગા નહીં.
તો ડોન ડોન થઈ ગયો.
થઈ ગયો ભયા.
અલ્યા તું મને હલવાઈ નખાવા શું મને ઓમ ઓમ આ શું ઉકલ્યું છે મને મને જો તાર હવે તમે પૂરું કરો એમાં છે હમણાં ખબર પડશે. એક દાડો હલવા હો ને તારી ખબર પડશે.